નમસ્કાર, હું છું શ્વેતા, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે જામનગરમાં રહેતા રશ્મિ મેમના ઘરે. રશ્મિ મેમ, ખજૂરની શું વેરાયટી બતાવવાના છો આજે?
આજે શિયાળો ચાલે છે, બરોબર?
હા.
તો શિયાળામાં તમે ખજૂર પાક ખાધો હશે, ખજૂર રોલ ખાધો હશે, પણ હું તમને છે ને ખજૂર બિસ્કિટ બનાવવાની શીખવાડીશ તમને.
હા, યસ, ઓકે.
આ શિયાળો છે એટલે તમને ખજૂર બિસ્કિટ ખાતા જ હોય, તો આ અલગ, સાવ અલગ રીતે હું તમને શીખવાડીશ, ખજૂર બિસ્કિટ શીખવાડીશ.
હા, ખજૂર તો ખાતા જ હોય બધા અલગ અલગ વેરાયટીમાં. ખજૂર બિસ્કિટ ખાવાના છે. ઓકે, તો શરૂ કરીએ.
હા, આ 500 ગ્રામ ખજૂર છે, મેરીગોલ્ડ બિસ્કિટ છે, આ બિસ્કિટનો ભૂકો છે, આ કાજુ બદામ છે, આ જાડું ખમણ છે ટોપરાનું, આ ઝીણું ખમણ છે, ઘી છે જરૂર મુજબ, ખાંડ છે દરેલી જરૂર મુજબ, ગુંદ છે અને કિસમિસ છે. આપણે પહેલાં ગેસ ચાલુ કરશું, પછી પેન ઉપર મૂકશું, પછી એમાં છે ને થોડુંક ઘી નાખશું, 2 ચમચી જેટલું. આપણે ઘી ગરમ થઈ ગયું છે, એમાં કાજુ અને બદામ બે મિક્સ કરીને જરાક શેકી લેશું, સેજ લાલ થાય ને ત્યાં સુધી. હવે છે ને બદામ અને કાજુ બે સતળાઈ ગયા છે, આપણે છે ને એક બાઉલમાં પાછા કાઢી લેશી.
સતળાઈ ગયા છે. હમ.
પાછું છે ને ચમચી એક આપણે ઘી નાખશી. આપણે હવે થોડો થોડો ગુંદર તરી નાખશી. હવે એ એક બાઉલમાં કાઢી લેશી આપણે. પાછું છે ને 2 ચમચી આપણે ઘી નાખશું ખજૂર શેકવા માટે. ખજૂર આપણે શેકવાનો જ્યાં સુધી ઢીલો ન પડે ત્યાં સુધી શેકવાનો છે. આપણે છે ને આ ખજૂર હલાવવાનો છે, કારણ કે આ ચોટી જશે, નકર આપણે હલાવશું નહીં ને તો. ધીમા તાપ રાખવાનો છે આપણે ગેસનો.
ઓકે.
આપણે હવે આ ખજૂર શેકાઈ ગયો છે, હવે એને આપણે એક ગેસ બંધ કરી દેસી, નીચે ઉતારી લેસી. હવે આપણે આમાં બધું નાખી દેશી. આપણે કિસમિસ નાખશી, દરેલી ખાંડ નાખશી જરૂર મુજબ, કેમ કે ગુંદ ને બધું છે એટલે.
ગળ પણ ઓલરેડી થઈ અને ખજૂર પણ છે એટલે યસ.
હા, મોરું લાગે, મોરું લાગે. થોડુંક ટોપરાનું ખમણ નાખશી, જાડું ખમણ નાખશી અને બિસ્કિટનો ભૂકો નાખશી અને
આ આપણે પહેલા જે ડ્રાયફ્રૂટ્સ સાંતળ્યા હતા, હા, એ ડ્રાયફ્રૂટ્સ નાખી દેવાના.
કાજુ નાખશી. કાજુ બધું, હા, બધું સાતરું હતું, હા, બધું નાખી દેવાનું, મિક્સ કરી નાખવાનું આપણે. હવે આ બધું આપણે રેડી થઈ ગયું છે. હવે આપણે થેપલી વાળી નાની નાની, પછી બિસ્કિટ લઈ આપણે એના ઉપર આપણે મૂકતા જાય. પાછું બિસ્કિટ મૂકશી આ રીતે, પાછી થેપલી વાળશી, પાછી મૂકશી આપણે, પાછું બિસ્કિટ મૂકશી આપણે, પાછી થેપલી વાળશી, પાછી બીજી થેપલી વાળશી. હવે આ બધું થઈ ગયું છે. હવે આપણે એના ઉપર કવર કરશી. આ રીતે આમ બધું કવર કરી નાખવાનું.
એટલે આપણે ખજૂરના મિશ્રણની અંદર આપણે બિસ્કિટ સંતાડી દેવાનું છે.
હા, સંતાડી દેવાનું અને પછી આ કવર થઈ જાય આપણે બધી રીતે સરસ.
આ રીતે આપણે
બિસ્કિટ ન દેખાવું જોઈએ ટૂંકમાં.
આ રીતે આપણે બીજા બી રેડી કરી લઈશું.
હા, બધા આ રીતે જ બનાવી નાખવાના. ખમણ છે ને એમાં આપણે આ રીતે આમ કરી નાખવાનું, બહુ સરસ લાગે.
ચારે તરફ આપણે એને ઘુમાડી દીધું
હા, બધું,
અને આ રીતે આપણે આપણા બીજા બિસ્કિટ રેડી કરી લઈશું.
હા, બધા પછી આ રીતે જ કરી નાખવાના.
ઓકે,
હવે આપણે આને
પીસીસ કરી લઈએ.
પીસીસ કરવા માટે આપણે હરવે હરવે ચાકાની મદદથી કટિંગ કરી નાખશી.
ઓકે,
સહેજ ગરમ છે ને એટલે.
એટલે હવે આપણે આ પીસીસ કરી દઈએ એટલે આપણા ખજૂર બિસ્કિટ બનીને તૈયાર છે.
હા, તૈયાર.
ઓકે.
આપણે હવે આ ખજૂર બિસ્કિટ તૈયાર છે.
રશ્મિ મેમ, અમારા વ્યુઅર્સને ખજૂરના અલગ અલગ વેરિયન્ટમાં આ નવા ખજૂર બિસ્કિટ શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ભેટ.
Thank you.
Welcome ma'am. એકદમ સરળ રીતે બની જાય એવા આ ખજૂર બિસ્કિટ તમારે ડેફિનેટલી ને ડેફિનેટલી ટ્રાય કરવા જોઈએ. ખાવામાં તો મજા આવે જ અને હેલ્ધી પણ છે. તો આવી અવનવી રેસિપી અમારા ચેનલ પર રોજ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ નવો વિડીયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. અને તમારી પાસે પણ જો આવી કોઈ અવનવી રેસિપીઝ છે, તમે પણ ઈચ્છો છો કે અમે આપના ઘરે આવીએ, તો તમારે માત્ર અમને એક કોલ કરવાનો છે. અમારો કોન્ટેક્ટ નંબર અમે નીચે જણાવેલો છે. ધન્યવાદ.